હો એક જ આશા તારી રાખું મારી માતા.
અર્જુન, આજ તો ભાઉ આપણે પોવાટમાં જવાનું છે પાછું.
હા. ઉવા, હેડો આપણે પેલા શેતાન.
ઓવે, હું કહું, આમ તો તને કદી રાતે ના લઈ જાઉં, પણ આ તો હું હતું ખબર હે, પાછી કાળી ચૌદસ છે ને એટલે મને બહુ બીક લાગે.
હા, મને ભૂતની બીક લાગે હ.
એટલે ભૂત તો ના આવી, પણ આ તો અંગાતમાં તો આપણે બોલે ચાલો રે પાછું.
તાન.
હે ને, આપણે પોવાટમાં જઈએ, હેડ જે હેડ લે હેડ, તો આપણે પોવાટમાં જઈએ અને પછી રાતે બીવત નહીં પાછો.
હા, હેડો. હા. કાકા, મને તો બીક લાગે છે પાહી.
ના બીવાય એટલે પોવાટમાં કોઈ બીવા પડે. લે આપણે જઈએ.
હું તો ધોરીને આવતો રહ્યો ઘેર.
હવે આપણે પટી જા 3 વાગે તો હેડ ને હેડ હેડ ને જઈએ આપણે. બીવાતો જ નહીં ભાઈ, કાળી ચૌદસ એટલે આજ.
મને તો બીક જબરજસ્ત લાગે છે, પણ આ તો આવું તમે હોય એટલે.
અરે બીવાનું ના હોય લે હો.
તાન.
હેડ, એ તો આપણે પોણી વાળીએ અને પછી તાપ કરીએ ને વાત પટી જાય. તું હેડ ને, બીવાન નહીં હો.
હેડો.
લે હેડ, આપણે ખેતર આપણે જવાનું છે એટલે જઈએ અને પાછું બીવાને કરી હો.
હા.
હેડ જઈએ, ઉતાર ઉતાર પાછા જલ્દી જવું પડશે. હેડ.
આ તો આજ તો કાળી ચૌદસ ના દાડી મારી બેટી માં તો વકન હારે વકન ડ્યુટી આવી. એક તો વકન હોર રાખવાની ડ્યુટી આવી છે મારે.
એ મારી કાકા,
અલે
હા,
આગળ પોલીસ છે.
તારી કોક આવે છે મારું બેટું અત્યારે.
અરે પોલીસ આપણે શું વગાડવાનું કે?
કાકા ઉભા રહો, કાકા ઉભા રહો.
બોલો સાહેબ.
તો હેડે અત્યારે રાતના?
પોલીસમાં.
હું હાથમાં જઈએ લ્યો, તમે જતા તમે ઉભા રહી હોય.
લે કાકા, પોણતમાં રાત તો કાળી ચૌદસ આજ ના જવાય પાછું.
અમાર તો ખેડૂતોને તો યાર કાળી ચૌદસ હોય ગમે તે હોય, હોય તો વાળું જ પડે.
વાત સાચી, પોણી વાર જવું તો પડે. વાત સાચી.
તમે રાતના આયા છો આવા ભૂતોમાં?
અમાર તો વકન નોકરી છે, ડ્યુટી કરવી તો પડે, તો જે ના કરીએ તો.
તાન.
એક પોલીસ એક ખેડૂત ઈવન તો રાત બાત ના જોવાય, નકર પછી પૂછે મરી જાય.
વાત સાચી છે. ના જોવા તો હોતું નોકરી કરવી. વાત સાચી તમારે કેવું.
લેવડો તો હા, અમે જઈએ પોણાતમાં જઈએ છીએ.
અરે કાકા હો જો તા. હા.
આ તો અર્જુન સાહેબ નું ચોકી હોય એટલે આવી પાછા એ આપણે ટેન્શન બીવા ના હોય પાછું હો.
હા હા, ભૂતોથી તો આપણે ના બીવાનું.
લે જઈએ આપણે પોણી વાળો હેડ જે. કાળી ચૌદસની રાત છે અને આજે મારો દાડો છે. દર કાળી ચૌદસે મને નવી નવી શક્તિ પ્રાપ્ત થાય છે, એ માટે આજે પણ હું આવ્યો છું પ્રેત આત્માઓને જમાડવા માટે. મારા પ્રેત આત્મા જમાડવા માટે અહીંયા અગ્નિ સળગાવવી પડશે મારી શક્તિથી. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડા નમઃ. ઓમ યહાં પે આગ લગ જાય. જોયું, મારી શક્તિનો કોઈને અનુભવ નથી. અહીંયા આગ પણ સળગાવી શક્યો. હવે મારે પ્રેત આત્માઓને પૂછવું પડશે કે મારે અમર થવા માટે શું કરવું પડશે. મને જણાવો કે મારે અમર થવા માટે શું કરવું પડશે, મને જણાવો. મારી વાત કેમ સાંભળતા નથી? આજે મને લાગે છે કે બહુ ગુસ્સે થઈ ગયા છે, કારણ કે મેં પેલી કાળી ચૌદસે તેમને સારું જમાડ્યું નતું. પણ હવે તે કહે તો પ્રેત આત્મા,
હે ગોરી, અઘોરી, અઘોરી, તારી ઈચ્છા પૂરી કરવી છે તારે?
હા. હા હા.
તારે અમર થવું છે?
હા.
અમર થવા માટે તારે એક મોટી વિધિ કરવી પડશે.
કઈ?
તારે બલિની વિધિ કરવી પડશે.
કરીશ.
કરીશ તું બલિની વિધિ?
હા.
પણ તારી તાકાત નથી એ વિધિ કરવાની.
એ પ્રેત આત્મા, તને મારી તાકાતનો અંદાજો નથી, મારી તાકાતનો તને અંદાજો નથી. મારી તાકાત કેવી છે તને ખબર છે? અને આ તો અમારે અમર થવું છે, તે માટે હું શું કહીશ એ કરીશ. બોલ, શું કરવું પડશે?
તારે બલિની વિધિ કરવી પડશે.
હા.
બલિ ચલાવવી પડશે તારે.
કની ચલાવવાની બોલ?
નાના બાળકની, નાના બાળકની, પુરુષની ચલાવવી પડશે તારે બલિ.
એવું? હા, તો હું ચલાવી દઈશ, પણ એ તો હું અમર થઈને જ રહીશ. માં કહે કે તારે કામ નથી, અમર થવાનું છે મારે, અને હું ગમે તે કહીને અમર થઈને જ રહીશ, કારણ કે અમર થઈશ તો આખી દુનિયા પર રાજ કરી શકીશ. એટલે મારા ચેલાઓને બોલાવવા પડશે તેના માટે, તે કામ માટે. અને મારી તાકાતનો કોઈને અંદાજો નથી, તો તમને મને મારી તાકાતનો એક તમને સબૂત બતાવો કે મારા પાસે કેવી તાકાત છે. આ પ્રેત આત્માઓ, તમને યકીન નથી ને મારી શક્તિનો? તો જોઈ લો શક્તિનો પુરાવો. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. શું જોઈ શકો છો તમે? આ છે મારી શક્તિનો પાવર, જોયું ને? અને હવે જુઓ ખાલી, આ ગાયબ. જોઈ લીધી મારી શક્તિ? અને અત્યારે મારે અમર થવા માટે કંઈ પણ કરવું પડશે તો હું કરીશ. હી આ આ આ આ. હે મારા ચેલાઓ, જેટલા હોય એટલા તમારા ગુરુજી બોલાવી રહ્યા છે, તો હાજર થાઓ.
ગુરુજી બોલાય, હેડ રેડી.
ચેલાઓ કેટલા રહ્યા?
અરે ગુરુજી, એવું કોમ પડ્યું અમારું?
ચેલાઓ, તમારા માટે એક દુઃખના સમાચાર આવ્યા છે.
હા. હું
તમારા બેમાંથી એક જણાને મરવું પડશે.
ના ગુરુજી, અમે ના મળીએ, અમે તમારી સેવા કરવા આવ્યા છીએ.
ચમ? તો તમારે મારું કામ કરવું પડશે.
હા, બોલો.
13થી 14 વર્ષનું છોકરું અહીંયા લાવવું પડશે અને આપણે એની બલિ ચડાવવાની છે.
હા. હા. સારું.
એટલે હું કહું, તમે બે જો, ગમે તે જો, આકાશ પાતાળ કે ગમે તે જો, બરોબર?
હા. હા.
ગામમાં જો કે શહેરમાં જો, મારે એ જોવો એટલે જોવો, બરોબર? અને જો ના લાયા તો તમારે બેમાં એક આના બલી પડશે. એટલે તમારે ગમે તે જો, આકાશ પાતાળ ગમે તે કઈ જો લેતા હો ઉપરો હો.
સારું ગુરુજી. સારું.
ઈ
હા.
અરે ગુરુજી, આપણે કીધું અલ્યા 13 14નું છોકરું લઈ જવાનું છે.
ઓવે લ્યા. ઓવે.
તો મારો બેટો રાતના 12 વાગ્યા છે ને અંધારું ગોઠશે લ્યા. તો તાન કઈ લાવશું આપણે છોકરું લ્યા?
કોઈ ચકલું એ દેખાતું નહીં. છોકરું તો આપણે લઈ જ જવું પડશે, નકર આપણી બેહની એકની બલી ચડાઈ દે.
વાત તો સાચી છે તારી. છોકરું તો આપણે ઉઠાવવું જ પડશે.
ઓવે લ્યા.
આપણે ગામમાં છે ગમે તે છોકરું ઉઠાવવું જ પડશે. તો ખબર આપણે કના માણસો છીએ?
ચંદાલના.
તામ પછી ચંડાલના માણસો, આપણે ગમે તે કરી આજ તો છોકરું ઉઠાવવું જ પડશે.
ઓવે.
અલે આ તારી પેલા કાકો જ્યાં તાનું હજી કોઈ બીજું કોઈ આવ્યું નહીં, પણ મારો વગર ડ્યુટી છે, મારે તો આગળ ઊભું તો રહેવું જ પડશે. તારી બે માણસો હવે શિખર કોણ છે? એ ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો. તો જોવા લે.
શમશાનમાં.
લે હું કોઈ લે તો કન જોવા લે.
સાહેબ, સંસારમાં પોણી વાળ્યો.
તો આ બધું મોઢે તો બોધ્યું.
આ તો સ્ટાઈલ વાળી ને એટલે બોધ્યો.
એવું છે એમ? અરે રે, તમે ઘર દ્વારો લે, તારી માણસો મને ઠીક લાગતા નહીં યાર. હે તો પાણી પાણી ચાલુ છે ને ઠંડીના.
તું ગોડો નહીં, એવું ના કહેવાય લે ઈવન.
અરે મારે તો બોલે જ ગયું ને ઠંડી વાતી હતી તે.
એવું નહીં કહેવાનું.
એના છોકરું ખાવું પડશે ને ચંડાલ આપણી બલી ચડાઈ ગયા હ.
ઓહો, હેડ જલ્દી ગોમમાં હેડ.
લે
હા.
મજા આવી પોતમાં પાછી.
ઓહો કાકા, ઓ ઘેર હેડો.
અરે ભૂત ભૂત ના આવી કાળી ચૌદસ નો.
મન તો ઊંઘ આવી છે પણ.
અરે ઊંઘ હેડ ને હોય હેડ ને જી હેડ જે હેડ.
હેડો ઘેર, મન તો કેવી ઊંઘ આવી છે.
ઓ હેડ.
હા, લે આ તો મોત આવી ગયું છે. લે ચંડાલ આપણો બલી ચલાઈ દે હા તો લાગે છોકરું મરી જાય મારું ઓળખ્યું.
ઓહો. હઅ.
શું કરશું કે આગળ હેડી.
આગળ જઈએ જ જોવાય તો.
ઘર જઈ આવશે.
અલે આવશે ઘર, હવે ઘેર જ જવું છે કે આપડે તું કઈ ચિંતા કરી છે? અને પાછું હું કહું પોતમાં મજા આવી ને બસ તને હેડ.
હા. હા, મજા આવી.
હા, અરે છોકરું ચાલે એવું છે મારું ઓળખ્યું.
જે હોય શું કહું
ઓહો લે.
હેડો તાન ચડી ચડી એ ગભા કરી લઈ જઈ ને હેડી.
હે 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 ઘેર ઘેર જઈએ અર્જુન, અને પાછું અર્જુન ઘેર જઈને આપણે ઊંઘી જઈએ હો. ઓવર હેડ
હા, એમાં કાકો છે જેલે મન તો જવા દેજે મારા કાકા પર.
એ છોકરા, એ
અલે આ શું હલે રાખી લે?
અલે ઉભો રે, લે ઉભો રે, અમારે અંગાત થાય.
ઓહો.
અર્જુન, ગોદરું બોદરું પાડીને આપણે હુઈ જ જઈએ. શું કેવું? અને મારો બેટો બોલતો નહીં, કલાકનો ઠીક છે જો. એટલે અર્જુન હે, એટલે અર્જુન મારો બેટો અંગાત અંગાત ને અંગાત આવતો શું જો લે. લે મને ખોરવા દેજે. અરે અર્જુન, અર્જુન, લે કાળિયા મારો બેટો હારે શું જતો રે? લે અડધી રાતનો લે શીખર હવે આગળ જોશે કે શું જોશે તો ખબર પડતી નહીં. આ પછી કાળી ચૌદસની રાત છે ને એકલો બીવાઈ મરી જાય ને એવું શું છે. હવે શીખર ચોક ખોરવો લેવાના. ર ર ર મને તો હવે શું કહું, પેલા આગળ સાહેબ ઉભા તમે કહેવા દેજો છો કે બાદ આગળ જતું રહ્યો હતો. મને તો જલ્દી જલ્દી જવા દેવા. તો જાય છે તો મારે ખોરવું પડશે. મારો બેટો એ ચો જતો રહ્યો. અરે સાહેબ, અરે અમારો છોકરો ખોવાઈ ગયો યાર અડધી રાતનો ને યાર.
કાકા તમે દોડતા દોડતા આવો છો.
આ કાળી ચૌદસ મને બહુ એટલું થાય યાર.
અરે પણ કાકા, આ બાદ તો પેલું છોકરું તો એ જ ને.
ઓહો એનું ખોવાઈ ગયું. અમે બે હતા ને શીખર આગળ જતું રહ્યું કોણ જ્યું શીખર કોઈ ખબર નહીં પડતી કયો.
આગળ તો નહીં યાર, આગળ તો હું વખત ચાંદનો ઉભો રહ્યો હું.
અરે હું આમ ઠેર સુધી જોઈને આવ્યો, આમ પેલો કોઈ દેખાતો જ નહીં.
તમે ચિંતા કરશો નહીં, એ તો ખોરીએ તમે
પણ યાર ખોડીએ હેડક માંગા ખોડાવા.
ખોરીએ. હું ખોરું, તમે હું મારા બીજા સ્ટાફના માણસો બોલાવું અને ખોરું, તમે અત્યારે શાંતિ ઘેર જો.
હા આ કાળી ચૌદસની રાત હોય ને હું હવે ઘેરે ચો જવું યાર.
ના ના, તમે ઘેર તો હું સ્ટાફના માણસો બોલાવી દઉં ને તો અમે ખોરીએ.
એવું કરો. હા તો તમે
હા, તમે શાંતિ ઘેર જો ને, અમે ખોરીએ તો તમે.
દાદા તમે કભી ખોરતા જોવો યાર, હું ઘેર જવાનું તો મન નહીં થતું.
હા, એ તો અમે ખોરી, તમે શાંતિ ઘેર જતા. તમે ઘેર જઈને ખોળા તો કાકા ઘેર ના જતો રહ્યો હોય.
હા હા સાહેબ, તમે ગમે તે કઈ ખોરતા જોવો યાર.
તમે ઘેર ખોળા, ઘેર તો જઈને હુઈ ના જો.
હા હું ખોરતા હો. એટલે આ હું યાર જેટલો ગોડો કાળી ચૌદસ ના આ છોકરાને ઘેર લઈ આમ રોજ એકલો પાંચમાં આવતો અને આજે પાછું શું કર્યું.
હા, હું બીજા માણસો
પણ હું કહું બોલા ચાલો રે મો, પણ મારું બેટું હવે જોઈશે તો કે અડધી રાતનો ખોળવો છો મારે એ ખબર નહીં પડતી. હવે મને ખોળવા ચાલુ જ રાખવા દેતા ને, રાતનું કોઈ કરવું નહીં. મને તો જવા દે હેડજે.
તારી હું તો પેલા કેમ ખોરી આવ્યો, પેલા કાકા પાણી વળતું એ ખેતરમાં જી આવ્યો, પણ મારું બેટું એટલે તારી વોચ તો નહીં, મને જોવા દે. એટલે પણ છોકરું એવું તો નહીં હંતાઈ જાય એવું, પણ મારું બેટું આ છોકરું જીવતો જીવ તો આ તારી. ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો. તો જોવા લે.
શમશાનમાં.
એટલે હું કોઈ લે તો કેમ જોવા લે?
સાહેબ, સરસા લીધો પોણી વાળી.
તો આ બધું મોઢે કેમ બોધ્યું?
આ તો સાઈડ વાય ને એટલે બોધી.
એવું છે એમ? અરે રે, તમે ઘર ધોયરો લે. તારી માણસો મને ઠીક લાગતા નહીં યાર. હા, અરે માણસો જ મારા બેટા. અરે એ બેટા, અરે એ શમશાન નું નામ એમનામ નતું લીધું એવાને. બોલતી બોલતી પણ હાચું બોલ્યા. મને તો ખોરા શમશાન ઘાટમાં ખોરવા જ જવા દે તને.
આ તારી મારું બધું છોકરાને કેટલો ખોડ્યો પણ તોય જોતો નહીં. હું એ કેટલો ગોડો કે કાળી ચૌદસ રાતે પોચમાં લઈ ગયો અને આને શીખર જ્યો છો ચારનો ખોડું. હું તો અડધી રાતના હતા શીખર 12-1 વાગવા આવ્યો પણ જડતો નહીં. મારે ખોળાય છે, ઘેર તો જવું નહીં, ગમે તે થાય છોકરાને ખોળા કરી નાખું. મને તો જવા દેજે હજી પેલું બાજુ જવું, ગમે તે ખોળીને તો આવું જ. અલે હું કહું
વાહ.
હા.
જો તા હવે તમારું કોમ નહીં.
સારું.
સારું ઉપડો. હવે હું મારું કોમ મારા રીતે પટાઈ દઉં. હે પ્રેતાત્મા, જોયું આ કોરીની શક્તિ લાવી દીધી ને? હવે હું થોડી વિધિ કરી દઉં. હે પ્રેતાત્મા, હવે આપણી આ બલિ ચડાવવાની છે, તે માટે હવે તું અને તારા બધા ભૂતોને હવે બલિ માટે અહીં ઉપર તૈયાર રાખ અને હું વિધિ ચાલુ કરું છું. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ સ્વાહા. મારા કોઈ ભૂલ થતી હોય તો મને કહેજે.
એ ગોરી, તારાથી એક મોટી ભૂલ થાય છે. તું બલી ગલત જગ્યાએ આપી રહ્યો છે.
હા, તો શું કરું?
તારી સામે બલી આપ તું.
એવું
હા.
તો મારી સામે બલિ આપું છું. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. હે પ્રેતાત્મા, હવે શાંતિ થઈ. હવે હું આપું છું બલિ. ઓમ ક્લીમ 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 ચામુંડાય નમઃ.
કોઈ તો દેખાતો નહીં પેલો. લે આ ચોકન છે લે. અરે પેલો છોકરો હોય છે કે કેટલા જતો રહ્યો. પેલા કાકાની એક તો ભૂલ છે અને મને વાંકા હલવાનો છું હું બરાબર નો ડ્યુટી છે ને, મારે ડ્યુટી તો નિભાવી પડે. લે આ ચોકન છે શિખર. અરે આ તારી ચોકન છે. આ લે અરે છોકરો, હું તો ફરવા દે. લે મને તો એક કામ કરી દે, પેલા બે જણા હતા ને શમશાન ઘાટની વાત કરતા હતા, મેં શમશાન ઘાટમાં જવા દે પેલા, પછી બીજો ફરું.
એ આ તારી આરે ચોકન હશે, છોકરો ચોકન હશે. એમ પેલા શમશાન ઘાટમાં એ છોકરાને હુલ્યા લઈ ગયા છે ને ચમ લઈ ગયા છે, મને બધું ચેક કરવું પડશે. મેં હવે શમશાન ઘાટમાં જવા દે પેલા તો. એટલે આ તારી પેલો કોક હરગા લે મારું બેટું, આ શમશાન ઘાટમાં જ હરગા, મને જવા દે ઈકણ જ.
બલિ આપવા માટે તૈયાર છું. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. હવે બલિ આપવાનો સમય થઈ ગયો છે. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. હે પ્રેત આત્મા, મારી બલિને તું સ્વીકાર કરજે. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. હે પ્રેત આત્મા, તું મારી બલિ સ્વીકાર કરજે. ઓમ ક્લીમ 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 સ્વાહા. હે પ્રેત આત્મા, ઓમ ક્લીમ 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 સ્વાહા, ઓમ ક્લીમ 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 સ્વાહા. હે પ્રેત આત્મા, મારી આ બલિ તું સ્વીકાર કરજે. આજે તો હું અમર થઈ ગઈશ, કોઈ નહીં રોકી શકે મને અમર થતા. આત્મા, બલિ સ્વીકાર કર. ઓમ ક્લીમ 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 સ્વાહા, ઓમ ક્લીમ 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 સ્વાહા. પ્રેત આત્મા, તું બલિ સ્વીકાર કરજે. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. આ કોણ આવી વચ્ચે? એ બાલક, એ બાલક, તું શાંતિ રાખ, મને બલી ચલાવવા દે.
એ યોગી, આ બધું શું કરી રહ્યો છે તું? એ છોકરા ઉભો થા.
એ બાલક, ભૂલ કરે નહીં.
કશું ભૂલ નહીં, તો આ બધું શું કરી રહ્યો છે તું?
મારી શક્તિનો તને અંદાજો નથી.
એ કશું શક્તિ ભક્તિ નહીં.
તને હું પોપટ બનાવી દઈશ.
પોપટ મને તોય બનાવો નહીં, તું હજી હેરાન ચિયો. ચાલ તા બધા તોય માણસો.
હું અઘોરી છું, મારી શક્તિનો તને અંદાજો નથી.
અઘોરી તો આ તારા જેવા તો જેટલા પકડ્યા મી.
એ બાલક, તું સુધરી જા.
કશું સુધારવું નહીં, આ બધું ધંધા મોડે હતી લે.
અલે આ કાળી ચૌદસની મારી રાત છે, મને અમર થવા દે.
કશું અમારે તો તમે મેલે હમણાં ધોકો અમર થઈ જાય. તું ઉભો રે, ઉભો રે.
તું મારી શક્તિનો તને અંદાજો નહીં.
કેવી શક્તિ બતાવજે, તારી શક્તિ બતાવજે કેવી હે?
હું મારી શક્તિ તને પોપટ બનાવી દઉં લે.
આ બનાવ, ઉભો રે, પોપટ બનાવજે મને લે.
હોમ ક્લીમ બ્લીમ ચામુંડાય નમઃ. આ પોપટ બની જા. શું
આ તો બને લે, બધા પોપટ બને તો બને.
લોચા પડ્યા, જાદુ મળી તો ગયું. એ પ્રેત આત્માઓ, મારી રક્ષા કરો. અલે મારા બધા જતો રે લે.
એ પ્રેત આત્મા ના આવે તું આટલી આવી તો જેટલી બલ્લીથી ચરાઈ દીધી છે.
ઓરે હજુ મારા પાસે શક્તિ. ઓમ ક્લીમ બ્લીમ આને નેના બના દો.
આ તો બને લે, બતાય.
મારી શક્તિ આજે કામ કર. હા, હવે મને ખબર પડી કે તપસ્યાનો ભંગ થયો ને એટલે મારી શક્તિ નાશ પામી ગઈ છે.
મારી શક્તિ કામ કરશે હાલ તું જો. હવે મારી શક્તિ કામ કરશે તું જો.
આ બા બાપા રે બા, આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, રવા દે સાહેબ, આ સાહેબ, મારી ભૂલ થઈ છે સાહેબ.
આ કેટલી બળી હતી ચરાઈ છે આમ ના.
ના ના સાહેબ, સાહેબ, મારે સાહેબ, સાહેબ રવા દો, સાહેબ રવા દો.
તો આ બલી ચરાય બહુ શોખ ને.
ના ના સાહેબ, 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 આ સાહેબ રવા સાહેબ,
હું તારી બલી ચલાવું છું. ચલવા લે, ચલવા દે. હું કેટલી બલીઓ ચડાવી દીધી આવી તો.
સાહેબ, મારી ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય સાહેબ.
મેલું. ઊભો થા, ઊભો થા તાન.
સાહેબ, હું તમને સાચી હકીકત જણાવું,
સાહેબ, મને મારો મારો મારો.
ધોકો લે મારો.
મારી આખી સાચી હકીકત તમને જણાવું.
હા બોલ.
આમાં શું થયું ખબર હે? હું રહ્યો ને રહ્યો ગિરનાર ગયો તો અને ફરવા ગયો તો ને તે બાબાએ મને કીધું કે તું આવું આવું કર.
હા,
તે બાબાએ મને થોડી ઘણી શક્તિ આલી અને કે તું બલી ચડાય ને તો અમર થઈ જાય.
આ બધા નાટક કરશે નહીં અને આ કોકનો છોકરો મારી નાખશે નહીં, નકર અમે મારી મારી તોડી નાખશું.
એટલામાં
લે પોલીસ, તું હેડજે, તું પેલા હેડ.
ના સાહેબ, મારી ભૂલ થઈ જાય. હું આવું વાય નહીં રહું, ગિરનારે નહીં રહું, હું ચોક બીજો જતો રહે, મને જવા દો. મારી બહુ મોટી ભૂલ થઈ જાય.
હવે ભારે, હવે હું તને ભારે ને તો તને એનાય મારી નાખ્યો.
ના, હું કાળી ચૌદસ, હું ધોળી ચૌદસ નહીં દેખાઉં.
હા તો વળી હેડ તો થાય.
હા
આ બધા હું નાટક માંડેલા હતી.
સાહેબ, હું તલવાર લઈ જાઉં,
આ તલવાર તલવાર કીધ તમે તો આ બધું કરો હતા.
પણ આ તો મારા ગુરુજીની છે, મારા ગુરુજી છે, ઈવાની હાલ દો.
કશું ગુરુજી લે આપણો છોકરો હેડજે.
લાવો ગુરુજીની હાલ દો, લાવ.
મેલો હમણાં ધોકો, હમણાં ગુરુજી નીકળી જાય. હવે તું હેડ તો થા, આ બધા નાટક કરવાનો નહીં હવે.
હા સાહેબ, ભૂલ થઈ જાઓ.
લે તને તો ઘેર મેલી તું હેડ.
એટલે આ તારી મારા બહુ મોટી ભૂલ થઈ જશો. મેં એની વાત છો માની અને આવું કર ના કરાય. હું તો ખોટું આવી અંધશ્રદ્ધામાં રહ્યો અને આ બલી બલી ચડાવું, આવું ના કરાય મારા, અને આવું ખોટું કોમ ના કરાય. મને હવે જવા દે, આવું કોમ કરવું જ નહીં અને કાલથી કોમ ધંધા લાગી જવું પડશે. મને તો જવા દે હળો.
અમુ લે બકા.
ના ના, મારજો ને.
લે તારી તો હાર કર, હું આવી ગયો, નકર તારે આજ તો તને પટાઈ જ દો દેરા નહીં.
પેલા તલવારથી મને કાપતા હતા.
એ તો હું હાર કર્યું આવી ગયો તો અર્જુન તને લઈ જાય જ ના જતા તને રે.
મારા કાકુ આગળ હતા અને હું થોડો ચેડી પડી ગયો ને તે રે આ પછી મને કે ઓય ઓય ઓય, પછી કે લે તે મન તો ઉપાડી, પછી મોઢું મોઢું દાબી દીધું, પછી ઉપાડીને બે જણા લઈ ગયા.
એ તો વખત તાર કાકાનો, તાર કાકુ તને રાતે કાળી ચૌદસ દાડે પોણતમાં લઈ ગયા. હેરો હેરો મોટો વાક એવાનો અને એક તો તાર પાછળ મેલ્યો હતા એ તાર કાકાનો એક મોટી ભૂલ એ રે. હેડ તા ઘેર, તા ઘર આ બાજુ ને લે હેડ તા ઘેર હેડ જે હેડ.
હા.
હોય જવાનું
હા, વૈકન.
બીવા તો ના પાછો હો, તાર ઘર આવી ગયું છે પાછું હો. હવે તાર કાકો ચિંતા કરતા છે પાછા. અરે કાકા, તાર કાકો ચિંતા કરતા છે એ વકણ
હા, આડું કરો.
લે તો વકણ તું બે અને તાર કાકો શીખે કેટલા લે તાર કાકાને તો બા ખોરવા પડશે. એ શીખે છે એટલે વકણ તું બે, હું વકણ જ બેહું, તાર કાકો ઘેર જ આવશે પાછા.
હા.
અલ્યા તારી આશી રાત ખોડ્યો ને ઈ કર 2-3 વાગવા આવ્યા પણ છોકરાનો તો પત્તું ના લાગ્યો. પેલા સાહેબે કહેતા હતા કે ખોળી લાયા, પણ સાહેબે કોઈ ખોળી ના લાયા. હવે અરે છો જશે મારો બેટો રાતનો શીખર છો જતો. અરે હું કહું અંગાત અંગાત હેડ, તે મારો બેટો અંગાત અંગાત હેડે ના, અને પછી હું કરવાનું કહેજો. એટલે હવે મને તો જવા દેજે હેડજે. હવે ઘેર તો પેલા સાહેબે કીધું કે હું ગમે તે ઘેર મેલી મેલી ગયો, પણ શીખર સાહેબે આયા કે ના આયા? મને જવા દે ઘેર હેડ. હવે ઊંઘ તો નહીં આવે પણ જવા તો દે. અરે શું કરવાનું? અરે અર્જુન,
ઓ કાકા,
તો જતો રહ્યો તો અડધી રાતનો.
કાકા, હું નતો તો ગયો.
અલ્યા, હું તો ખોળામાં તૂટી.
કાકા, એ તો હારું કર્યું હું જ્યો, નકા તમે છોકરો મરો તો ને પાછો.
કેમ?
પેલા લઈ ગયા હતા શમશાનમાં.
કોણ?
એ પેલા શીખર કોણ હતા, પેલા થોડી લઈ ગયા હતા ઓનું બલી બલી કરવા માટે.
હા, તે તમે પહોંચી ગયા?
તાણ હું એ તો ખરા ટાઈમે પહોંચી ગયો ને કે બલી ચડી જોત પાછી.
ભલે, પણ મારા ઘાત ના ઘાત તો કે ક્યાંય પાછો પડી ગયો તું?
એ તમારી મોટી ભૂલ હતી એટલે તને મને આગળ આવું થયું.
કેમ?
તમે એક તો
હું કહું, આ તો મારી ભૂલ થઈ ગઈ કે હવે છોકરાને કદી રાતે પોણતમાં કે ચોય લઈ જ ના જવાય.
એ તો બહુ મોટી ભૂલ. એક તો તમે પોણતમાં લઈ ગયા કાળી ચૌદસ ના દાડો, અને એક તો તમે આગળ નીકળી ગયા ને આ પાછા રહી ગયો.
એટલે મારા ગાડી અંગાત અંગાત હેડી જતો હતો એટલે.
અંગાત ઓગળી પકડીને અંગાત લાખો તમારે રાખવું પડે.
સારું થયું તમે પહોંચી ગયા સાહેબ. હવે હું કહું, પોણતમાં ગાડી ચૌદ તું ઓને કદી હાડા દાડે લઈ જવો નહીં. હવે છોકરાને રાતે કદી અંગાત ના લઈ જવાય.
એ કદી લઈ ના જાઓ રાતનું છોકરું તમારે.
હો ઓ ઓ હા હા, તો હું કહું સાહેબ, પાણી પાણી પીવો છે ને કે પછી તો ઊંઘવા ઊંઘવા પણ મોટા ગઈ છી બા એવું.
દાડે બે નંબર દાડે તમે અંગાત ફેરવો ચાલ, પણ રાતે ના લઈ જાઓ. ના ના, પોણી નહીં પીવું મારે પેલો. ના ના, મારે ડ્યુટી ચાલુ ને કોઈ ઉભા નહીં રહ્યા પાછા.
હા, લે અર્જુન, તો આપણે હેડ ક્યાં ઘરમાં તો હુઈ જઈએ મારા બેટા, કોઈ આવતા કરતા ફેર પાછા.
હા સર, હું જોતા કાકા.
જય માતાજી મિત્રો, તમને આ વિડીયોમાં અમે એ સમજાવવા માંગીએ છીએ કે આવી ખોટી અંધશ્રદ્ધામાં ના રહેવું, કારણ કે આવું કોઈ બલિ ચડાવે કોઈ અમર થવાતું નહીં. આ વિડીયો તો ફક્ત ને ફક્ત મનોરંજન માટે જ બનાવે છે, તો કોઈ ખોટું લગાડવું નહીં અને વિડીયો ગમે તો કરવાનું.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા, જય માતાજી.
અમારા surpura brothers વાળા લેબુ હળગાવી છે. ચલો લાઈટ કરો ભાઈ.
તો હું ઠેલો લેતા આવું.
હા, ઠેલો લે લે.
આ લેબુ હળગાવ્યું.
ફોન આલો કે.